પાટણ શહેરની શાંતિનાથ સોસાયટીમાં રોડની ગ્રાન્ટ મંજૂર કરવા બાબત થયેલ અન્યાય અંગે આજે સોસાયટીના રહીશો દ્વારા પાટણ નગરપાલિકામાં ચીફ ઓફિસરને લેખિત મૌખિક રજૂઆત કરી આ સમસ્યાનો ઝડપી નિકાલ કરવા માંગણી કરાઈ હતી. રજૂઆતમાં જણાવાયું હતું કે પાટણ નગરપાલિકાની વિસ્તારના હદમાં ગુંગળી પાટીમાં આવેલ શાંતિનાથ સોસાયટીમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી વસવાટ કરી રહ્યા છીએ, પરંતુ હજુ સુધી સોસાયટીની ગલીઓ કાચા રસ્તાવાળી છે. તેમાં રોડ બનાવવા માટે અગાઉ વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પણ આ રોડ માટે બજેટ નથી તેવો જવાબ આપીને જવાબદાર અધિકારીઓ દ્વારા હજુ સુધી રોડ બનાવવામાં આવ્યો નથી. કાચો રસ્તો ખાડા ટેકરાવાળો હોવાને લીધે રહીશોને ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે, જેમ કે ગાડીઓ આવવા જવા માટે આકસ્મિક પ્રસંગોમાં ચોમાસામાં પાણી ભરાવાના લીધે બાળકોની સ્કૂલ રિક્ષા અંદર આવી શકતી નથી, તેથી તેમને ગંદા પાણીમાં ચાલીને સ્કૂલે જવું પડે છે અને બીમાર દર્દીઓને આવવા જવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે. આવી સમસ્યાઓ સર્જાય છે. સરકાર દ્વારા સોસાયટીમાં રોડ માટે ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે, પણ એ ગ્રાન્ટ રોડને જરૂરિયાત કરતાં ખૂબ જ ઓછી ફાળવવામાં આવી છે. અમારી સોસાયટીમાં આપના જવાબદાર અધિકારીઓ દ્વારા રોડ માટેનો સર્વે ખોટી રીતે કરવામાં આવ્યો છે. રોડની જરૂરિયાત કરતાં ખૂબ જ ઓછો સર્વે કરીને ગ્રાન્ટ ખૂબ જ ઓછી ફાળવવામાં આવી છે એમ ચીફ ઓફિસરને જણાવાયું હતું અને આ રીતે અન્યાય કરીને જવાબદાર અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરાયો હતો. સોસાયટીના એને નકશા મુજબ સર્વે કરી રોડ માટેની કાયદેસર રીતે જરૂરિયાત મુજબ ગ્રાન્ટ મંજૂર કરવામાં આવે એવી રજૂઆત કરાઈ હતી.
Siddhpur highway Shantinath society ward number પાંચની અંદર આવીએ છીએ. હવે અમે સોસાયટીના રહીશો દ્વારા આજે એ નગરપાલિકામાં ચીફ ઓફિસ સાહેબને રજૂઆત કરવામાં આવ્યા હતા કે અમારી આજુબાજુની સોસાયટીમાં રોડનું કામ ચાલુ છે. હવે અમારી સોસાયટી છેલ્લા પાંત્રીસ વર્ષથી ત્યાં છે, તેમ છતાં અત્યાર સુધી કાળા કાચા રસ્તાઓ છે, ખાડા ટેકરાવાળા રોડ અત્યાર સુધી આ બન્યો નથી અને હાલ કામ ચાલુ છે. તેમ છતાં અમારો રોડ મંજૂર થયેલો હોવા તેમ છતાં એનાથી નવ લાખની ગ્રાન્ટમાંથી માંડ બે લાખનો કરી દેવામાં આવ્યો. એટલે અમને પૂરો ન્યાય મળતો નથી. સોસાયટીના જે એને નકશા પ્રમાણે રસ્તાઓ છે તે પ્રમાણે અમારા ત્યાં આગળ રોડ બનવા અત્યારે નગર એન્જિનિયર ચોખ્ખી ના પાડે છે. એટલે અમે અમારી રજૂઆત એ છે કે ઝડપથી અમારી આ જે યોજના અંતર્ગત જે રોડ પાસ કરવામાં આવ્યો છે એ પ્રમાણે પાસ કરી અને અમારા રોડ રસ્તા એકદમ કમ્પ્લીટ કરવામાં આવે. નહીં કરવામાં આવે તો અમે ચાર દિવસની અંદર ફરીવાર આવીશું અને ફરીવાર અહીંયા નગરપાલિકામાં ઉપવાસ ઉપર બેસીશું અને અમારો હક અને અધિકાર અમે લઈને રહીશું.
ચીફ ઓફિસર શું જવાબ આલ્યો?
ચીફ ઓફિસરે અમને એવું કીધું છે કે તમારો કે દસ દિવસની અંદર તમારા જવાબ લેખિત આપીશું. હજુ લેખિત જવાબની વાત છે, કામની કોઈ જવાબદારી લેતા નથી. એટલે ખુલ્લો ભ્રષ્ટાચાર દેખાય છે અમને.
કોર્પોરેટર શું કહે તમારા સ્થાનિક?
કોર્પોરેટર એવું કહે છે કે મંજૂર છે, પાસ થઈ જશે, પાસ વાયદા કરે છે, પણ આ સતત અમે છેલ્લા ત્રણ ચાર વર્ષથી સાંભળીએ જ છીએ. એ લોકોના ચૂંટણી સામે ફક્ત વોટ લેવા છે, કામ કરવું નથી. શૂન્ય કામ થયું છે અમારી સોસાયટીમાં. ઓજી વિસ્તાર જે વોર્ડ નંબર પાંચમાં જે નવો ઉમેરાયેલો વિસ્તાર છે, છેલ્લા દસ વર્ષની અંદર એમાં કામમાં એકદમ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે.
અમે શાંતિનાથ સોસાયટીમાં સોસાયટીમાંથી આવીએ છીએ. અમારી સોસાયટી પાંત્રીસથી ચાલીસ વર્ષ જૂની છે. અમારી સોસાયટીમાં રોડ બનતો નથી અને અમે અમારા બાળકો સ્કૂલમાં જવાની અવર જવર પડે છે. બહુ પાણી ભરાઈ જાય છે તો પાણી રિક્ષાવાળા, વાહનવાળા કોઈ લેવા મેળવા આવતા ને ઉંમરલાયક વોઇસ એ રહ્યા સભ્યો કોઈ આગળ વધારતા નહીં.
પાણી વેરા અમે ડબલ ડબલ થયા છતાં અમે ભરીએ છીએ, છતાં એમને કોઈ રિઝલ્ટ મળતું નથી. રોડ આજે કાલ કરતાં પાંચ સાત વર્ષથી એક જ જવાબ મળે કે થઈ જશે, થઈ જશે. જ્યારે વોટ લેવાના હોય ત્યારે રિક્વેસ્ટ કરી કરીને વોટ લઈ જાય, છતાં પણ આજ કોઈ રિઝલ્ટ મળતું નહીં. આજે આટલા બધા લેડીઝ જેન્ટ્સો બધા ફ્રી થઈ થઈને, કોઈ નવરા તો હોતા નહીં, ફ્રી થઈને ટાઈમ કાઢીને બધા અહીંયા આવે છે, છતાં એમનો કોઈ સીધો જવાબ મળતો નહીં. પ્રમુખ જોડે જઈએ તો પ્રમુખ કહેશે અહીંયા જાઓ, તો કે ગાંધીનગર ગયા છે. તો અમારે વારે વારે કેટલી વખત આવું? કોઈક તમારે સાચો નિર્ણય મળવો જોઈએ ને.
તમારી માંગ શું છે?
અમારી માંગ એક જ છે કે અમારે જે રોડ છે આજુબાજુ સોસાયટીવાળાને મળ્યો છે, જે ગ્રાન્ટ એમને મળી છે એ ગ્રાન્ટ અમને બી મળી છે, તો એમને કોઈ ગ્રાન્ટ બી પૈસા ભર્યા નહીં, તો અમે પણ નથી ભર્યા, પણ છતાં એમનો રોડ પાસ થઈ ગયો ને એમને મળે તો અમને કેમ નહીં? આજે અમારે ચાલીસ વર્ષથી જૂની સોસાયટી છે તો એમને રોડ નથી મળતો. આ તો ન્યાય નહીં ને, ભ્રષ્ટાચાર થાય એ તો નકામું છે ને.